Good morning, Shailesh Dhapa Vlog ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છે ગુરુવાર. ગુરુવાર એટલે સાંઈબાબાનો વાર અને અત્યારે સવારના સાડા આઠ થયા છે. અને આજે એક આપણા માટે સારા સમાચાર છે કે ફેસબુકની અંદર આપણને બોનસ નામનું ઓપ્શન આવેલું છે. જે બોનસ જ્યારે આવે તમારી ફેસબુકમાં, જ્યારે તમારું પેજ મોનેટાઇઝેશન થાય છે, તમારી પોસ્ટ ઉપર લાઇક, શેર અને કમેન્ટ જ્યારે વધારે આવે, રીચ આવતી હોય ત્યારે તમને ફેસબુક તરફથી બોનસ આપવામાં આવે છે. એ બોનસ થ્રુ તમે ક્રિએટર નવો કન્ટેન્ટ ક્રિએટ કરી શકે. ક્રિએટ થકી તે લાઇક, શેર અને કમેન્ટ ઉપર તમને રીચ આવે જેટલી ફિફ્ટી થાઉઝન્ડ રીચ આવતી એની પર તમને પેમેન્ટ આપે છે. એ પેમેન્ટની પ્રોસેસ કેવી હોય છે કે એક મહિનાની અંદર તમે એને વિથડ્રો કરી શકો છો અને તમારા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી શકો છો. તો આ એક નવું ઓપ્શન છે જે ક્રિએટર માટે ખરેખર બહુ ઉપયોગી છે અને પોતાના કન્ટેન્ટ સારી ઇન્કમ પણ મેળવી શકે છે. અને જેટલી પોસ્ટ ઉપર લાઇક, શેર અને કમેન્ટ આવશે એટલે વ્યૂ પણ અને પેમેન્ટ પણ થશે. અને રીલ્સ ઉપર જેટલા પ્લે કરશે એટલી રીલ્સો જેટલી રીચ આઉટ થશે એટલું તમારું પ્લે એટલું તમને પેમેન્ટ એ પ્રમાણે કાઉન્ટ કરવામાં આવશે અને તમારા ફોર્ટી એટ અવર્સની અંદર તમે ટ્રાન્સફર. તો આ ખરેખર ક્રિએટર માટે ગ્રેટ ઓપોર્ચ્યુનિટી છે. તો આ રીતે તમારા પેજ પર ડેલી બેઝ પોસ્ટ કરતા રહો અને એના થ્રુ તમારા ફોલોવર્સ પણ ઇન્ક્રીઝ થશે અને પોસ્ટ ઉપર એન્ગેજમેન્ટ પણ વધશે અને લાઇક, શેર બી થશે. તો એવો કન્ટેન્ટ ક્રિએટ કરો છે જેનાથી તમને ઓપ્શન મળી શકે છે. હવે આ એક ઓપ્શન એવું છે કે દરેક ક્રિએટર માટે ઉપયોગી છે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.